સાયલા ચોટીલા નેશનલ હાઇવે પર ત્રિપલ અકસ્માતની ઘટના ઘટી છે. સાયલા ચોટીલા નેશનલ હાઇવે પર છ કિલોમીટરના સુધીના ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. નેશનલ હાઇવે ઢેઢુકી ગામના ટોલ નાકા પાસે એસટી બસ, સ્કોર્પિયો કાર અને બોલેરો પિકઅપ વાહન વચ્ચે ત્રિપલ અકસ્માત સર્જાયો. ત્રિપલ અકસ્માત સર્જાતા કોઈ જાનહાનિ નથી પહોંચી. સ્કોર્પિયો ગાડીમાં ઇંગ્લિશ દારૂની બોટલો મળી આવતા લોકોમાં સવાલો ઉઠ્યા છે. લોકોના ટોળા એકઠા થતા સાયલા પોલીસે પહોંચતા ઇંગ્લિશ દારૂની બોટલો પણ ગુમ થઈ. સ્કોર્પિયો ગાડીમાં બેઠેલા વ્યક્તિ પીધેલી હાલતમાં જોવા મળ્યા હતા. મચ્છી ભરેલી બોલેરો પિકઅપ સાથે સ્કોર્પિયો ગાડી અથડાતા હાઈવે પર ચક્કાજામના દ્રશ્યો પણ સર્જાયા હતા અને ત્રિપલ અકસ્માત થયો હતો. શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.